અનોખી સિદ્ધિઓ હાંસલ કરનાર દેશના વ્યક્તિઓને જી ટુ એચોર્ડ સન્માનિત કરાયા આ કાર્યક્રમ ગોલ્ડ દ્વારા કેપી ગ્રુપ પ્રસ્તુત એવોર્ડ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સુરત ગોલ્ડ દ્વારા સુરત ખાતે કેપી ગ્રુપ પ્રસ્તુત જી ટુ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દેશની એવી વ્યક્તિઓને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા કે જેમણે પોતાની ફરજ દરમિયાન કે જીવન દરમિયાન અનોખી સિદ્ધિ હાંસલ કરી છે દેશ અને દુનિયા સામે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે આ અંગે માહિતી આપતા જી ટુ એચ એવોર્ડના આયોજક પિયુષ જયસ્વાલે જણાવ્યું હતું કે આ એવોર્ડ સમારોહનું આયોજન સાંજના સમયે કેટ્રોસ ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં એવી વ્યક્તિઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કે જેઓ દેશ અને સમાજ માટે એક મિસાલ છે જેઓએ અનોખી સિદ્ધિઓ હાંસલ કરી છે જેમાં એકાઉન્ટર સ્પેશિયલિસ્ટ જમ્મુ કાશ્મીરના એસસીપી શાહીદ પરવીન પ્રિયા મોહિત જયા કિશોરી નાયા મિધા મધુરી મતુલી પર્વપુરી સહિત અનેક એવી સેલિબ્રિટી સામેલ હતા આ એવી વ્યક્તિઓ છે કે જેમને પોતાના જીવન અને ફરજમાં એવી અનોખી સિદ્ધિઓ હાંસલ કરી દેશ અને સમાજ માટે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે આયોજકે વધુમાં જણાવ્યું હતું કે આ આયોજન પાછળનો ઉદ્દેશ્ય એ હતો કે આજે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક ખાસ ઉપલબ્ધિ મેળવતો હોય છે જે વ્યક્તિઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે તે એવા વ્યક્તિઓ છે કે તેઓ સમાજ અને દેશ માટે એક મિસાલ છે અને યુવા પેઢી તેમની પાસેથી પ્રેરણા મેળવે તેવું તેમનું વ્યક્તિત્વ છે તેમની વિશે વધુ ને વધુ લોકો અને ખાસ કરીને યુવા પેઢી માહિતગાર થાય તેઓ પણ જીવનમાં કંઈક કરી બતાવવા માટે પ્રેરિત થાય તે માટે આ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું એવોર્ડ સમારંભની અંદર નિપિલ સવારે ધ્રુપ પટેલ અમને પણ એવોર્ડ મળી રહ્યો છે અંદર ખૂબ જ આનંદની અને ખુશીને લાગે સુરતની ધરતી ઉપર આ રીતનો એવોર્ડ ઘણા બધા એવોર્ડ થઈ શકો છો પણ ફક્ત સુરતના સ્થળે આખા દેશના જે લોકોએ કઈ રીતે ફિલ્ડની અંદર સારું કામ કર્યું હોય તો અથવા સોચલું હોય હોયુવા લોકોને ભૂલા કરી રહ્યો છે આખી ટીમે મજબાઈ કહેવાય છે તમે અનેક દીકરીઓના પિતા બન્યા શું કહે છે મને મારા બે દીકરા આપ્યા છે મને દીકરી નથી આપી પણ કદાચ એટલા માટે કદાચ બાવનસો દીકરીઓના પિતા બનવાનું સૌભાગ્ય જે મને મળ્યું છે એ બધા ભગવાનનો અને ભગવાન સાધ્યો ભગવાનથી પણ ઉપર એવી દીકરીઓનો ખૂબ ખૂબ આભાર